એ હલા અત્યારે મારા જોને છે કોઈ આયા નહીં.
એટલે જાણજો ફોટા પાડજો, તૈયાર કરો કા ફોન લઈને હેડવાન ટેમ તો હતો દસ વાગ્યા.
એ તમે ઓળખ પહેરાવાનો.
હો એટલે હોવે દસ વાગ્યા હડો કે યાર.
આ તો આમ ચાંદના તૈયાર થઈને બેસી રહ્યા છીએ અમે તો.
કેટલા કેટલા વાગ્યા?
એટલે પણ તમારી વાત જોઈએ તમે તો તાણે.
આ દસ વાગે સવારના.
તો પછી બે વાટ જોઈ રહ્યા છે, આમ ઘોડીએ નહીં ચડાવવાનું, ઊભું થાકે હેડો.
એટલે ભાઈ અર્જુના તાણે
તમે મોરવાઈ આવ્યા વગર શું કરીએ અમે કયો?
અરે હું આયો તો ફોન નતો કર્યો, હું આવી ગયો છું.
તો ભાઈ ફોન ભર્યા જ તાણે મારે ફોન લઈને તો જ આવું તમારું વગર.
જો તો પીવા બેસી જોઈ ઘેરથી નીકળી.
હા હડો
હેડો.
હા, તારું નાક કાપી તારું.
તમારું નાક કાપો તમે એવું.
જલ્દી થઈ ગઈ છે ભાઈ મોણી વાર.
અને શરદી મટતી નહીં બોલો.
ત્રણ દાડાથી જાજી જવાની, ત્રણ દાડાથી
પોલી પેન ચેક કરી, પેલા ઘોડે ચડવા ઊંટે પેલા તો ચેક કરી, પણ એવી એમ ના રખાય તો.
ગણે બિહારે તો કરી હાર હડો તાણે.
પગલે ને પગલે સહેજ સહેજ કરે તારે.
શેરીએ શેરીએ દોસ્તો
બધે લાગો.
ઓવે કગરજો પાછા.
બૂટ કાઢીને પેલા ડાયરેક્ટ પેલા ડાયરેક્ટ લાગે તમે કોઈ બૂટ કઢાવો.
હું શાંતિ ડોશી લઈને આવો.
ઓવે
જય બાપા બાપા.
કગરજો પાછા સુખ શાંતિ ડોશી લઈને આવો એવું.
ઓવે
શાંતિ વિડીયો ચાલે એવું કરી.
હા,
ઓવે
મારો વિડીયો કેવો ચાલે નમ.
મારી થાજો કે
એટલે બૂટ તો પહેરાવો અખાયો.
એટલે એ અખાયો તમને શીખવાડો લ્યા.
અરે તમે આવા છો ખાય બનાવ્યા છો તો ખબર પડતી નહીં ખાય તો.
તાણે નહીં શીખવાડી એકતા.
પણ એ તો તમે બનાયા, અમે ચો હાથે બનાવ્યા?
પહાણ ન્યા રહ્યા છો તો બૂટ પહેરતો શીખો.
હા અખાયો ઓઢા ખરા શું ખબર હોય યાર.
આ એ મૂળ તો એના જેવા જ કે
જીવાના જેવા
તારા બાપને પહેરાય કે નહીં? પહેરાવતા નહીં બૂટે.
ના કરી. પકડો પેલું લુગડું ઉપર તો કરો.
હવે કિસિક બાપ હું શું ઓરો ના છોકરો કર્યો આ તેવા માણસો જીવારું જુઓ કે ના તેવો પ્રશ્ન કાઢ્યો હોવાની. આ જોજો, આ જો આ હેડે ને.
હેડ ને ભાઈ, તારે લાવવાની નહીં લેવા નહીં જાતો.
ટાઈમ જાય મોડું થાય.
વીજળી મુઢા તમે મોહણ મોઢેરા તોણ જો સોગાળ બાવન ઠેલા તાણી.
વંઠેલા નહીં લ્યા, બંધ યાર.
તમે વવની ગોઠણ લાવજો રે સોગાળ બાવન દેવા ભાન આલજો રે સોગાળ બાવન
એ મારે તો નહીં જોઈતી.
કેલા
વંઠેલા.
હાલો હરીમ ઘેર હાલો.
આ જોજની ગાડી ભાઈ બોલે ભાઈ પચાસ હજાર રૂપિયા લાવ.
પૂછી લે વળી દાદા
પૈસા માગે.
પચાસ હજાર
વની ફઈ થઈ ગયો તમે તે હાલો હવે.
હાલે હવે
વની
બોલી કરે
અરે
ફઈ તમને
જોન
કેટલા હાલવાના હે?
કર્યા છે.
તો
નક્કી કેટલા કર્યા હે?
વરઘોડામાં પંદર હજાર રૂપિયા, પચાસ હજાર
આલન છે
નહીં જાહેર કરો કેટલા છે?
રૂપિયા,
કેટલા લેવાના હતા?
એ તો હાલે બોલી ચાલ દો.
સિત્તેર હજાર, સિત્તેર હજાર, પચાસ હજાર કે જોન લઈને હેડે ને એટલા હાલશે તમને.
સિત્તેર હજાર એટલે અને બીજું કઈ લીધું જ નહીં.
આ સિત્તેર હજાર ભાઈ પૂરા છે પૂરા.
લઈ લીધું પુરાઈ સિત્તેર હજાર.
હા, તમે ગણી રાખો.
ગણીને રાખ્યા હતા, ઘરના
હા હારું, હડો.
કોકને પૂછો
તમારા માટે કાઢીને તૈયાર રાખ્યા હતા.
રાખ્યા હતા
ખબર હતી.
માટે.
હવે
એ તો
હડો હડો,
ચાલો,
ઓને વહેલું કીધું તું તમને મોહનો ચાલે તમને.
સારું હડો.
લ્યો હવે પકડો લડો હવે.
અને રોજ હાથે કરી હલવાનો છે.
લૂંટવાનું જ કરી દઉં હોય તો
કોઈ દાગીના આલ્યા છે
ડગલે પગલે લૂંટે સર.
ઘણા આલ્યા છે.
કોણ ઘણા એટલે
દાગીના તો સાત લાખ રૂપિયા ના લાયા છે, ચો વધારે લાયા એ રે?
આયા તુમકો ખાવા આલ્યો હે
એવું લાયા લાયા.
હવે સાત લાખ ના દાગીના કોઈ વધારે કેવાય? છ વર્ષે પરિણામ
હવે તમે જે કર્યું કર્યું. હવે
કર્યું.
કર્યું ને મોર મોરવાઈ શું
તમને હું કહું, હેડતા પગલે હવે
આ શેક તો કરી જ છે. હવે શું હજગન તો છે
એ શાકાનો ડગલે પગલે શાચા સર.
આઈને વાત
હવે છે કે
અરે આવી એમ ના રખાય શેકની તો.
હવે એ પોકાને હવે શું ખબર પડે? હવે શું થાય છે હવે
અરે જીવ તો મન તો શેકાય.
રાખું થાય
આ બાઈક નું બધા તમે
બેહો, જવા બેહો આમ લાડા જેવા બે.
હા ચકાચક કેવું ના પડે.
એ રોવાનું રોવાનું
એટલે લાડા બનાવતો કે લાડા જેવા એમ ચો લાડો જોવે.
હા, પાઉ ભાઈ જો
ના, તમે નહીં આપો. ખાલી હવે હેડ તો
ભાઈ ગાડી જેવી આવે તો હો જાય. હોય હોય.
હેડો, આપણે બેહો
એક તો નેવું નેવું વર્ષ.
અલા ખોલ ગલે, એ ખોલ ગલે, ખોલ બે મારે નહીં બેહવાનું.
બેહો કહું ટ્રેક્ટરમાં. ચમ
એ ઉતર લે ભાઈ.
ટ્રેક્ટરમાં આવી ગયા.
એટલે ટ્રેક્ટરમાં આવો તમે,
હું મોર હોય હું મારો.
ટ્રેક્ટર બેહો તમે, હેડો.
હા હારું હારું હાલો, તમે રસ્તા પર તમારે રસ્તામાં.
હા, ટ્રેક્ટર બેહો, મેફા ચાલતો.
હે મુડ વગરનો મોડવો, એ મુડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. અરે મુડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. હો વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા, વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા. હો જોન લઈને મોડવે ઉભા મોડવે ઉભા મોડવે ઉભા મોડવે ઉભા. એ મન વગર નથી માડવા, દેખાઈ આવે દેખાઈ આવે. એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો.
વાઘુબા, આ પેલા દારૂડિયાની ગાડી ના બિહારે તો સારું કર્યું.
હો. એટલે હારું ને બધાને મોઢા કરો ગોટનો એ તો મેક મારતો તો યાર.
હા, હે તે જેટલું પીવા જ પણ હતો.
તાણે
આ તો પણ ખૂબ પી ગયો છે, પગે ટકતો નહીં.
આ તો જોઈન લઈને હેડ્યા છે મોરવાઈ છે એટલે કેટલો પીધો જ પણ.
આપણા ભાઈ હાલે છે ને પી પી કરે છે, આરે હાલ કરે છે.
હા,
એ વાઘુબા, અમાર મોરબી તમે ચમ ઉડાવો છો ભાઈ?
હા, એટલે ઉડાવી પડે ભાઈ.
ના ભાઈ ના ચાલે આવું તો મને નેઠ એવાની એક તો શેર કરી છે, તમે આવું જ તો ડુંગર ચોપસ કહો.
પણ શેઠ તો હક કર્યું, સારું કર્યું, પણ યાર પીવાનું માપ રાખવું પડે.
પણ હીરો છેતરી ના જાય આવી રીતને તમને.
ઓવા પાછા
આ અવસર આજે ને તારના લઈ રહ્યા પૈસા હાલ હાલ કરે છે ને,
હવે આજનો તો આવો જ ભાઈ.
પણ ચેટલા લઈ જાય હિસાબ કરે કોઈ
ના ભાઈ હિસાબ નહીં કરે પછી કરશું પૈણી આવીને પછી.
સારો હિસાબ કરજો પણ ખબર પડશે.
ખબર પડશે.
ઓવે
ટેબા વાળું મેલેલું છે બધું, ઈમન ઈમત જવાનું છે. દારૂ જેટલી પેલા ગાડી ઊભી રખાવશે.
શી કરો અને હું ચાલ્યા ઘણી તાણી એવું માગે છે.
એટલે ઘડી ઘડી ઊભું રખાવ સારું.
હાલ હેડ તો પચાસ સાઠ હજાર તો આલ્યા નહીં, વળી હું થયું અને હા તો પણ વળી શું થવું ને?
સિત્તેર હજાર લઈ ગયો છે.
દારૂ નીકળતું હશે, દારૂ
હા,
પણ ઊભું જ ના રાખવાનું આમાં.
નીકળતું હશે.
એટલે પણ પેલો બીજા હેરાન કરે છે યાર.
એટલે સોગાજી નું ટોપલું પાણી કાઢવાનો છે આરે.
ડગલે ને પગલે પૈસા લે છે અને પીવા આવી જાય છે.
અલ્યા ના
પૈસા ની વાત નહીં.
આ એક તો વેચી પણ બીજું ખેતર વેચવાના.
અરે ભાઈ, આવો ખાય શું લાયા છે યાર? મારા ટ્રેક્ટર ગંધા જ લાગ્યું યાર.
ગંધાન તો હું ચાલ કહેતો હતો લે ભોલા ભૂરા.
અરે આવો ના લખાવ, આવો દારૂ લવાય ઘર.
આ વાગા ભૂરાજ, હું આવું
વાત કરો તે આખા ધોવાની ને બધા ગંધ ગંધ કરીને આવ્યો, ટ્રેક્ટર ગંધ ગંધ કરીને આવ્યું આખું.
હું આવું એક કરીને આવું ભૂરાજ,
તો બેહો તો આવો હવે.
હું આવું ભૂરાજ ભૂરાજ તો
અરે બેહો, અરે બેહો લે.
જલે ભલે દોડ દોડ કરો, ખબર નહીં પડતી.
હું જુદા વાળી વાને.
ચમ હું છે ઘડી ઘડી
ગાડી ગાડી બી રાખો, હું આવું કરવા જાઉં, એકી કરવા જાઉં, આવું
ક્યાં જવું છે? આ જઈને ફટાફટ પાછા આવો નજીક પછી.
આવું છું ચાલવાના હતા.
એટલે હમણાં બરાબર તો હા, પીવા હેડો લાગે છે.
હું
પણ હજી એકી કરવાનું કહેતો હતો, હું કહું કે હું એ
એટલે ઓનું ઠેકાણું તો ગુજામ ઘાલી લાવે યાર.
તો એ તો કોઈ સુધરવાનું નહીં તાણે રે.
અરે બાલુબા, એ બાલુબા,
ખોટો ઓનો ઉતારો છે. હા,
હા,
અરે ગાડીમાં બેસી ઉપાડી કરશે.
ઉતર
કોણ ઉતરે?
શું ચાલે?
મારવે મૂક તું
અરે મોરવાઈ તો તું શું પણ જાગ ટ્રેક્ટરમાં તાણે
એટલે આખું
જપ.
આખું ટ્રેક્ટર આલ્યું છે.
ટ્રેક્ટર તો આલ્યું છે એકલાનું.
એ આવે મોટી હારી ગાડી મોરવે ટ્રેક્ટરમાં બે
એટલે મારે ટ્રેક્ટરમાં બે હેક્ટર એકલો તાણે.
એટલે પણ તારા દેરા નહીં આ ગાડીમાં બેસી એવા.
જપ પડે પડે નહીં આ બુજા લા પડે લા
આખું ગાડી બગાડ છે યાર.
અરે આટલો લોચા મારે છે મને આઈ જા તો જાવ આપણે.
પડે
એટલે બિહારો લે, બિહારો માફ કરીને બિહારો.
એ બિહારો ને કે મારે શું થાય?
એટલે લાતારો લેવાનો તો જુઆ
એટલે બિહાર જો તમારો ભાઈ રખડી જાય, બિહારો.
એ છોકરા, તમે નેતા ઉતરો અને બેહવા જાઓ ને.
નહીં પરણાવું છોકરીઓ પરણવું પહેલા તો મારા ઓલે પહેલા બેટા હારી ગાડી બે
એટલે જો જાવ એટલે પાવ મેડો. ના ના, એવું ના થાય, એવું કરાતું છે હવે આટલે જ હોય ના.
તો તમે હારી ગાડી બે મને
હેડો હેડો, બે હાર હું બે હાર હું બે હાર હેડો.
મારે હારી ગાડી નહીં લાવવાની, નહીં પરણાવું
આવું એ ના જવાનું હોય તમને ગાડીમાં બે તો પીન તૈયાર તૈયાર હોય એટલે આખી ગાડીમાં મેં ગન ગન થઈ જાય.
તો હું કેમ મારવા હું નહીં
મોરભાઈ હતા તમે લ્યો
એટલે બિહાર જો બરોબર, બિહારો તમારી જગ્યા ઉપર ઘડી વાર.
મારા ગાડી બે આગળ બેવું હતો
એટલે દેખાઈ ગયો આયો.
હેડો, હું એમ બેહો આગળ.
લો તમે, અરે તમે ટ્રેક્ટરમાં બેહો તમારે.
મારા
હા હેડો, તમે મને આચવજો, હું જઉં કે ટ્રેક્ટરમાં.
એટલે હું આટલા બધાને મજા કરે એવું કરી લો ને તો એટલે મેપ મારી ગયો છે.
તો પણ હું એવું કરું કે હવે હું ટ્રેક્ટરમાં જઉં.
પૈણા હોય તો જવું પડે. મોરવાઈ ટ્રેક્ટરમાં તમે કહેતા ગાડીઓ નહીં કરવાની, સારી ગાડી કરીને બેસી ગયા બધા.
હા તો અમારો ભાઈ પરણાય છે જો તમે તાર બેહો બધા ભેગા થઈને, હું જઉં હવે.
હું હું તો ગાડીમાં જ બેસ્યો,
હા
લો તમારા ભાઈને પૈણાવાનો, તમારે તો બેહવું પડશે.
હા બેહો. હા તો બેસ્યું, અમે તો હેડતાય આવીશું,
કોઈ નવાઈ નહીં કરો, કોઈ તમે નાના બાપના નહીં થઈ જો તો બેહો.
એ બાલુબા, તમે
અમે હેડતાય આવશું.
સારું તો
એટલે ભાઈ ભોડાકૂટ કર્યા વગર જજો તમે, હેડો.
ટ્રેક્ટરમાં છો, કોકી ઠાપ પડવા દે મારે ટ્રેક્ટર બેહો.
હા સારું સારું, હેડો તમે બધા
હો, ટ્રેક્ટરમાં છો તમે.
હા હા, ભોડાકૂટ
શાંતિથી આવો બધા.
મોટો આગેવાન થઈ ગયો, ગાડીમાં બેહો છો કે
હા, મુરત ઘટાય ધંધા હાથ છકન મિલતા નહીં મારા ઉઠ ગયા.
જવા લે લ્યા જવા દે, પણ હોય તો
તો મારો ભાઈ પરણા તો મારા ટ્રેક્ટર બેહવા મારો આવી ગયો હવે. હેલો, કોઈ વાંધો નહીં, ભાઈ તો પરણા જ ગયો છે, મારે ટ્રેક્ટર બેસીને જવું પણ.
દાડો ફેરાખજો, ગાડી ફેરાવો, ગાડી બંધ બંધ કરો, બંધ કરો.
જુદા વળી યાર. કેમ? એટલે વાની ખાલી ખબર પડે છે.
હા હા
જો
ચલો હા, એક મિનિટ, બે બાર બાર ચાલુ રાખજો. એટલે કેમ એવું શું થયું તે? એવું છે? ના હોય યાર, સાચી વાત કરો છો કે બકાવો ખાલી? સાચી વાત છે. હા, એક મિનિટ. શું કરું, મને ટેન્શનમાં આવી ગયો. હારી ડોશી નાખી જાય નવા હારે. એટલે બાલુભાઈ વાત તો આવજો.
હા, શું છે કયો?
બાલુભાઈ, એટલે થોડા લોચા પડ્યા યાર.
હા, હાના લોચા પડ્યા?
હા, લગનનું કોકને લઈને નાખી ગઈ ડોશી જતી રહી છે.
હાના લોચા પડ્યા? અરે હું વાત કરો છો? એટલે તાન તું શું આવું બતાવી તું કે?
અરે પણ કે લઈને તો કે જોવાની હેટ લઈને ના આવી તો જતી. બાલુભા, તમે એમ કરો, કોઈ હોય ઉભા રહો, હું ભર કુદ્યા જાઉં હાલ તરત અને પાક્કા સમાચાર લાવું.
હા,
કોઈને સારો ફોન કર્યો, ખોટો કર્યો, હું ફોન કર્યો એટલે તમે તારે હું હાલ બાઈક લઈને
ખોટો કરે એમ. હા, તો બરોબર નક્કી કરવું પડે. અત્યારે આટલી ઉંમરે ભણતા હોય ને રીશે બળતા આવું કરે, ખોટી વાત ફેલાવે.
આવું કરું છું, ફેલાવે કે ના ફેલાવે?
બરોબર, સારું હેડો આવજો.
હું હાલ જ ભર કુદ્યા જઈને આવું. તો મહેમાનનું બાઈક લઈને જાઉં.
અલ્યા છોકરા તો પૈણે પેલો રોડ્યો.
હા, હું જાઉં.
એટલે હારું બોલ કે હું અપશકન કરે છે તું આ પૈણાવા હેડે.
લે રોડ્યો, હાચી હાચી વાત છે.
એટલે બંધ થા પૈને નામ પડાવવાનું યાર.
લે પેલા દારૂડિયાનો ફોન આવ્યો તો. ના ના, સાચી વાત છે, પૈણા પેલો તો રોડ્યો.
એટલે પણ હવે આવી વાત ના કરાય યાર. આ લાકડે
ના તમે, અરે ફોન આવ્યો તો પેલા દારૂડિયા ઉપર.
શું વાત છે?
ખરેખર તમે પેલા આગેવાનને બોલાવો, પૂછો.
આ બાલુબા આવો, આ ચાલે છે.
આગેવાન આયા, આગેવાન પૂછો.
કેવો ફોન આવ્યો તો? ફોન કેવો આવ્યો છે?
ફોન તો આયા છે.
કેવો કેવો આવ્યો?
પૈણા પેલો રોડ્યો એવો.
એના પેલા રોડે એવું.
અરે
સાચી વાત છે આ બધી.
સાચી વાત છે.
ઓય
સાચી વાત છે. શું કરશો?
એ મારે જીવવું જ નહીં. પેલા જોન મેં મરી જવું હવે.
ચમ અલે ભલા, અલે ના લાવ લે, લે
નેવું નવ વર્ષે મેં પડ્યો તો
એ હું તો ના પાડતો
અલે બતાવ લે, અરે હસતા લે,
એ ના ના, મારે મારે જીવવું જ નહીં મારે.
પકડી લાવો લ્યા.
ના ના, નેવું નવ વર્ષે મેળ પડ્યો તો એમાં મિલી બોલ્યા હું નતો તો તારા જવા મારતું તું.
લે હેડ લે
અને પેલા બાલુબા પાછળ પડી પેલા મુહૂર્તમાં તો એને ડુંગું ચોપી તું મારે
લે હાલો, બીજી લાવશે, હાલો.
એ આવજો બાલુબા.
કર્યું
અમે
અમે નહીં જોતા.
કર્યું.
ડૂબા લાલ્યા.
તમે આટલી ઉંમરે પૈસા શરમ આપી જો.
તાને
મેં મેં કે સેટિંગ કરી તું
શું છે આ બધું?
ડખો થઈ ગયો છે.
ડખો થઈ ગયો જબરજસ્ત.
ક્યાં ગામના છો? ક્યાં ગામના છો?
આ ફલકુજ્યા ના,
સામાજુ ના મેં
શીખવા દાદા હતા
આ પૈણાવા ડોહાને
ફોન લઈને
તે હું પાછા વાળો છો,
હવે મોરવાઈ પર ફોન આવ્યો કે ડોશી જતી રહી.
પણ મોરભાઈ નો સંગ કરાય દારૂડિયાનો.
પણ તો ડોહો મોન્યો નહીં ને.
કોઈ આલ્યા હતા પૈસા?
નેવું નવ વર્ષે નેટ ઠાપ પડ્યો તો
પૈસા તો ઘણા આલ્યા છે કાકા.
પૈસા કોઈ આલ્યા છે?
પૈસા તો ઘણા આલે આય
સિત્તેર હજાર લઈ ગયો હોય.
કેટલા આલ્યા છે?
સાત લાખ રૂપિયા ને આઠ દાગીના ને અગિયાર લાખ નું છેતર વેચી ટેબા વાળું.
એ કોઈનો સંગ થાય આવો દારૂડિયોનો?
કાકા અમે તો ના પાડી દી કે તારે ના પડે આટલી ઉંમરે.
અને આ ઉંમરે ચો ભણવાનું તું મોહણીઓ બતાવવાનું?
એ લજમ ને તું આવું કરી
એવું ન હોય.
એવું
બધું.
આ મારો ભાઈ જાય રે પાછો.
હા, તો હવે પરણાતું છે.
આ હું ચોક તારા પાછળ હતો પડી જાય.
આ તો દારૂડિયાનો શંખ કર્યો પાછો.
અમે તો પૂછ્યું નહીં.
આને દારૂડિયાનો એનો સંગ થાય તમારે?
પણ કાકા શું હતું ખબર હે?
હા,
મારા ભાઈઓ કુમાર અમે તાકતા નતા.
જેમ ભાઈઓ કેમ નતા તાકતા?
અરે તને નેવું નેવું થઈ કુમાર હગું નતા કરાતા, બરોબર?
તો સંગ ના થાય તાને દારૂડિયાનો બીજા વાનો.
તો અમુક લાવો એમ કહેતા સેટિંગ થતું સારું કીધું.
હા, ત્યાં સેટિંગ કર્યું હવે.
એ મારે જીવવું જ નહીં, મારે મરી જવું છે ભી.
હવે ના જીવાય, હવે જ્યાં જીવો ત્યાર રો.
પણ હું ભમરાનો છું મોત.
આ તમારા ભાઈ ડખો ગાલ્યો ત્યારથી ખબર હે, અમે કહેતા
આ તમારા ભાઈ છે આગેવાન, ઈયોને કેવું તું?
આ
હતા
આ ભાઈએ તો ના પાડી
અમારા આગેવાન રહ્યા ને પેલા
હા,
પેલી મુદ્દામાં જ પરણવાની.
મુહૂર્તમાં તે મને ડુંગું ચોપ્યું હતું.
જેમ આગેવાનને જમીન ખાવી હતી તમારા ભાઈને?
ઓય સાચી વાત છે તમારે કેવે?
હા
ના ના, જો મુહૂર્ત કઢાયું ને તો પેલો મોરવાઈ સેચ્યો, ગણે
હા હા
શેકવાન ચાલુ ચાલુ રાખ્યું છે.
બેહારે તોય સેચ્યો, વરઘોડો ચડ્યો તોય સેચ્યો.
હા, કેટલા પૈસા આલ્યા મોરવીને?
કાકા ઓભળો, હું નેવું નવ થયા, વીસ વર્ષ પહેલો ના તો ભાઈને જોયું, ત્રીસ વર્ષ ના જોયું, પચાસ થયા અને તો અસ્કરે નેવું વર્ષ તો મારા ઠાપ પડતો તો મારા ભાઈ પેલું ડુંગું ગાલી તું હળકતો ને હળકતું રહ્યું, ઓલવાડું જ ના.
હા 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 હા, એટલે આગેવાન
એટલે મારે બી જીવવું જ નહીં.
મારો ગરમ ફૂટી ગયેલો હળદો હળદો જેવો જ છે.
તાણે હવે ફેર ચોક
પણ શું કરે તાન કો હવે?
કર્મના ફૂટેલા છે.
જોવો.
હેડો હવે ઘેર હેડો.
શું કહો?
હેડો,
પેલું ટેબા વાળું અગિયાર લાખમાં આલી તું,
કાકા, આટલી ઉંમરે પરણાવવાનું કર્યું,
ટેબા વાળું વેચ્યું તું?
અગિયાર લાખમાં આલી તું.
હા, તો આ જમીન વેચી ચો ભણવાનું આવતું તું?
દારૂડિયો દારૂડિયો બધું બતાવી દીધું.
અને દારૂડિયાને કેટલા પૈસા આલ્યા?
બતાવી દીધું બધું.
દાડી તો લગા લઈ ગયો પૈસા, આઠ દાગીના આઠ લાખ રૂપિયા બધું.
હા હા, બધું લઈ ગયો.
પણ એ વભરો એક જો તો મારું થયું છે,
દાગીના છે એટલા કર્યા છે.
હા
જો મારા ભાઈને જોયું નતું કોઈ, તે અગિયાર લાખ રૂપિયા ભાઈ રહ્યા ક્ષેત્ર વગર મુયા રહ્યો
હા હા,
ક્યાં આવું બાવા જેવા
અને પેલો મોરવ્યો ના લાલ થઈ ગયો મોરવ્યો.
તો હવે બાબા સાહેબ મંદિરમાં બેસી જાઓ.
ના જીવવું જ નહીં.
એ ડોહા, હવે શાંતિ રાખો. કોઈ તમારે એકલો આવું નહીં થયું. કઈકા આવે ને છેતરાઈ ગયા છે.
ઘણા ક્ષેત્ર ગયા છે આવા તો.
તાણે કઈ છેતરાઈ ગયા છે.
અમે બધું ના પાડતા જ તમને.
આ ભાઈઓનું કેવું કર્યું હતું? આ ડખો નતો.
એમાં મારું કેવું કોઈને નહીં માન્યું.
પેલો આગેવાન દારૂ પી પીને પૈસા લઈ ગયો.
પેલી શેકની ડાબડી છે ને બેન મરી જાવ કોઈના પણ છે
ના, નહીં ડાબડી.
ભાઈ, ડાબડી છે શેકની તો કોઈના પણ ભાઈ.
અને લીયા લીયા
હવે પેલા દાવડી ગોતવા જઈએ બધા. હાલો હવે
હવે એ તો હાથમાં આવે.
આવું યાર, કોળક ના કોળક કોઈ ફરક ના પડે હવે.
એ તો ખોલીએ બધા ભેગા થઈને. હાલો હાલો.
પડવો પડે.